હું કુ બટી ઉતાવળ કરો થોડી, હેડો. વાત કહું બટી, આટલા ફટાફટ પટાઈ અને પછી આપણે રાયડો વાઢી દઈએ. હો
જો કાકા, તમને પાલવો ને તો મને બોલાવો, નકર રવા દે.
કેમ પણ?
તો બટી બટી આખો દાડી કહો, આખો મેલો બટી બટી કે ને તો છોકરું પાડે નહીં તો છોકરું બટી બટી કે, પછી ઝઘડો થઈ જાય મારે ગમે ત્યાં આગળ.
અલ્યા પણ હું તો બટી કહું, તું મારો છોકરો હોય તો શું કહું તાણ કે?
છોકરો પણ વાત સાચી છે, પછી નેહાલ મન બધે માં નોમ પડી જાય. વાત કરો તે
લે એમાં વળી શું રીત ચડે છે તને?
માર નોમ શેના માટે પાડ્યું તમે કહો પેલા.
વસ્તી ઓળખે એટલે.
વસ્તી ઓળખે પણ કાકા એકું કઈને બોલાવો કે મારે જે નોમ છે એ કઈને બોલાવો કે મને
અલ્યા પણ હું તો તારો બાપ છું, બટી કહું ને શું કહું તાણ વાત કરે છે?
મને નહીં ગમતું ચોખ્ખું છે ને.
અલે હાય હાય,
વાત કરો.
શું છે કાકા?
કશું નહીં ભાઈ, તો અમારા બાપ બેટાની વાત છે. શું હતું કહો?
એવું છે એમ?
હમ
એટલે અમે તમાકુના વેપારી છે અને તમાકુ નોંધવા આવ્યા છે.
ઓ
તમારે નોંધાવ્યું હોય તો બોલી દો.
હમ
આલવી તો છે પણ એ ભાવ બોલો.
ભાવ તો હવે તમાકુ પર મળે તો નવસો રૂપિયા આવી.
તને શરમ આવે છે? હવે આવી તમાકુના નવસો રૂપિયા હાલે? આ તમાકુ તો જોવો યાર તમે.
વાત સાચી છે, તમાકુમાં દમ નહીં, પણ આપણે મુહૂર્ત છે એટલે.
પેલ એ વાત સાચી છે, પણ તમાકુ પ્રમાણે તો ભાવ ના હાલે એટલો બધો.
ઓ સાહેબ, આની આ તમાકુ પોર હતી પંદરસો રૂપિયા ભાવે દઈ હતી. પૂછો માર કાકાને,
ઓવે ભાઈ,
હોભળો મારી વાત, આ તમાકુ તો મારા આગળ કશું જ ના કહેવાય. હું એક જગ્યાએ તમાકુ રાખવા ગયો તો નહીં, તમાકુ ચેવી છે એના ખાલી પત્તો જુઓ ને પત્તા, તો તમે જો આખા ચારામ પત્તું એક પથરાયેલું, અને વસ્તીએ ભેંસના સાપરા પણ એ પત્તાથી કરેલો, ઘર પણ એ પત્તાથી, હુક્કા પત્તા થાળીઓમાં મજરે લેતી પબ્લિક, જે પેલી જમવા માટે થાળીઓ આવે ને.
ચમ ભાઈ? હા
બોલો, અને આ તમાકુનું શું આવે એના આગળ?
ચાર ડોકા હશે આખા ખેતરમાં.
અલ્યા ભાઈ એવું ના હોય ચોય. ક્યાં ગામમાં હતી ક્યાં જો?
પણ તો સપનામાં.
તમાકુ ખરીદવા આવ્યા છો?
સપના જોવા આયા લાગી સાર્યા.
હા હા બરાબર બરાબર. નવસો રૂપિયા કીધા હતા ને આપણે?
ઓય
નવસો રૂપિયા રાખી દઈએ, બરોબર છે, તલવી લઈએ બીજું.
ના ભાઈ નવસો નહીં, પોર બી એમ તો હજાર રૂપિયા આલી હતી ને એક ખેતર મારા બાજુમાં હતું એ રહ્યું, તો મારું રહ્યું પછી રહી રહીને પંદરસો ભાવ આવ્યો હતો. તે આ ખેતરમાં કોઈક મારો ફાયદો થયો હતો પંદરસો.
વાત સાચી તમારી, પણ ઓમો અમારે હાટે હોય ખેતરમાં ભરવા આવે, ભાડું ભાડું બધું અમારા ઉપર નહીં આવ્યું,
એટલે હોભળો મારી વાત, અમે પેલા ક્ષેત્રમાં એક આ બાજુ પેલી બાજુ એડા બાજુ ક્ષેત્ર નહીં, ઈ કણ અમે હાલ જ રાશી ના આયા, ઓનથી પત્તા હારા હતા.
ના પણ અમારે નહીં હાલવું એમ. હો
આપણે કેટલામાં રાશી? હા સાડી આઠસો રૂપિયામાં રાશી. આ તો તમને ચમ ભાવ થોડો વધારે આવી કીધું, તમાકુ થોડી આ દળમાં આવશે પાછળથી.
ના ના અમારે નહીં હાલવું, એટલામાં તો નહીં હાલવું.
અને પાછળ ભાવ વચ્ચે એવા વિશ્વાય બેહી ના રહેવું કોઈ દાડો.
ના એ તો દરેક વેપારી એવું જ કહે, પેલા એમ જ કે નહીં વધી ભાવ ને પાછળથી વધી ભાવ.
હારું એક કામ કરો, હવે તમારું નહીં ને અમારું નહીં, હજાર રૂપિયા રાખો.
ના, પંદરસો થી એક રૂપિયો ઓછો નહીં.
નહીં હાલો એ કાકા.
તમારે લેવી એટલે લ્યો ને કે હેડતા થઈ ગયો.
તો ઓભળો મારી વાત, પાછળથી પસ્તાવો, અમે તો હેડ્યા.
જો આપણો સાહેબ પંદરસો રૂપિયા લઈ આવ્યું હોય ને તો બોનું હાલ દો.
કશો વાંધો નહીં.
ના ના વધો નહીં, તમે તાર હેડો, તમારી ઈચ્છા.
અરે બટી તું બોલે કી
રાવણ સાહેબ શેતરવા આયા કાકા.
એટલે હજારે આલવી હોય તો કહેજો ખાલી.
જો બટી, તારે નહીં બોલવાનું.
કાકા બટી બટી નાખો કાકા, આખો દાડો શું પથારી ફેવરો તમે?
હાર હાર હેડ એકુ.
હા યાકુ કાકી.
હોભળો કાકા, અમે જઈએ તમાકુના ક્ષેત્રવાળા જોડે, બરોબર?
હમ બરોબર.
અને તમે ઓઠે ઉભા રહો, પણ તમે એવા ટાઈમિંગ હંગાત આપજો ને એટલે કમ્પ્લેટ આ ક્ષેત્રવાળો ફસાઈ જાય.
હા એ તો હતો ને, હું કમ્પ્લીટ આવ્યો, ટાઈમ ટાઈમ આવ્યો.
એમ નહીં, એ ખેડૂત ફસાતો ખરો ને.
અરે આ લાલચ હોય ને લાલચ, वो बहुत बुरी बला होती है, अच्छे अच्छे भाई फंस जाते हैं इसमें. હા રાઈટ ભત્રીજા રાઈટ.
પણ મેં તમને કીધું કે જે એક્ટિંગ કીધી હતી ને, એક્ટિંગમાં કોઈ ભૂલ ના થવી જોઈએ.
અલ્યા તે કીધી ને એના કરતા બે શબ્દમાં વધારાના કહેવાય, પણ કમ્પ્લીટ ફસાયો હું. હડો.
લે અલ્યા પછી ડોકું નાખી દે કે હાથથી પૂરો કર.
હમણાં તો વેચી બેચી હોય તો વળી.
અરે કોઈ ના વેચે માટે.
અરે બાવ,
હા ભરતજી, ચો હેડે આવો આવો.
અરે વાયકણ તમાકુ પીલા ભાગું છું તે પાણી ભરવા જવું હોય.
એવું છે એમ, બરોબર.
અને આવું કરો
આ તો પૂરા કાલે જે હારા હારા હોય ને ગાડી લેવું.
અને બીજા હસી અને હળી સોંપવાની.
હળી સોપો તમારા પૂડા તમારા પૂડા નું કા હળી સોપો?
એટલે ભાઈ આ તો ખરાબ હોય તો શું કરો તમે, હળગે જ મારો.
ખરાબ કોઈ નહીં, ખાલી આ તો આમાં ગોઠવું છે એમ.
અને હું કહેતો હતો કે કોઈ તમાકુના વેપારી તમારે આયા હતા હોય કે?
હા તમાકુ ના ના કોઈ નહીં આયા.
હા, એટલે મારા તો આયા હતા બે જણા, તે મારા ઉઠીને તમાકુ નવસો રૂપિયા ભાવે માજી, તે મેં તો ના પાડી દીધી.
ઓ નવસો રૂપિયા?
એટલે વધારે કહેવાતા હશે, પંદરસો આયા હતા.
અરે તમારે તમાકુ ને નવસો રૂપિયા એટલે આમ તો નવ હજાર બરોબર ક્યાં હોય, ચાર પત્તા છે.
તો તમારે ચો હેચી પડી છે?
અરે માર તમાકુ ની તો અત્યારે ગોદરે વાતો થતી છે, તમે જોતા હો પેલા જઈને.
એટલે આ ભાઈ આ જોજો એકલા ડેરખા વળગી રહ્યા પેલાના.
ડેરખા નહીં, દળમો ચેવી છે જોવો.
હશે ભાઈ.
હા છે ની છે.
હા હેડો.
લે લે પુડા લે. એ તું હમણાં આવજે ભાઈ, તું હમણાં હમણાં આવશે. પોલ મારે ઘરના ઘરના ખેતરમાં હમું કામ કર.
હે, આ હું મારું છું ગોતી ગોતીને મરી ગયો વાછી અને પુણામ હંતાડી રાશી હે.
ઓ કાકા,
હવ
તમાકુ તમારી છે?
ઓય એ ભાઈ, એ તમાકુ દાખેરો.
મોબડો વેપારી છે,
હા તે
એટલે તમાકુ નોંધવા આયા અમે.
ના, માર નહીં નોંધાવી, માર નહીં નોંધાવી.
હા, મારી વાત હોભળો, તમારે તમાકુ કોઈ પત્તા જોઈને નહીં આયા અમે.
હા તો
તમારી તમાકુ કોઈ અમે આ વાયકણ નોંધવાની નહીં. તમારી તમાકુ ઠેઠ વિદેશમાં નોંધાય,
ઓહો,
અને વિદેશમાં તમને શું ભાવ મળે?
પંદરસો રૂપિયા
એટલે પંદરસો કિલોના
મણના.
મણના પંદરસો.
કેમ
કાકા ખરેખર તમાર તમાકુ વાળાનું હોય કેટલું શોષણ થાય એ તો મને હવે ખબર પડી.
કેમ
આટલો ભાવ
હારો ના કહેવાય?
વિદેશનો ભાવ તમે વાપર્યો છે?
ના.
વિદેશનો ભાવ લગભગ કિલોના દસ થી બાર હજાર રૂપિયા હશે.
ઓહો હો હો,
ખાલી કિલો ના.
કેટલા કીધા?
દસ થી બાર હજાર. આ તો અમારી ગણતરી એટલી છે, બાકી અંતિ વધારે હોય. અને તમારી તમાકુમાં એક ખાસિયત છે કે તમારી તમાકુમાં મુગરા વધારશે, એટલે તમારી તમાકુ તો કિલો લગભગ વીસ હજારે આવી, પચીસ હજારે આવી.
હા એ તું તોડી
શાંતિ રાખો કાકા.
આ મુગરાનો ભાવ બહુ મળે વિદેશમાં.
એવું તો શું બનાવવાનું?
એટલે કાકા વિદેશમાં મુગરાના ઘૂઘરા બને.
હે ઘૂઘરા?
હા, એટલે એટલે એ હવે ઘૂઘરા આપણને મશીનગીરીમાં શું બનાવી તો આપણને ખબર નહીં, પણ આ તો અમારે જે શેઠ છે ને વિદેશના, એને મને ફોન પર વાત કરી હતી કે મુગરાનો જે હોય એના ઊંચા ભાવ તમે આલજો કે મુગરાના ઘૂઘરા બને.
હમ બરોબર.
એટલે એટલે તમારે નોંધાવી હોય તો મારી વાત સાંભળો.
લાવ.
તમારે લગભગ આટલું ખેતર તો લગભગ કરોડ દોઢ કરોડનું થાય મારી ગણતરીથી, બરોબર?
હા
એટલે તમારે નોંધાવી હોય તો આના માટે કેટલું હશે હાર્યું? લગભગ હા બે વીઘા હશે, બે બે અઢી વીઘા હશે, અઢી વીઘા તો છે.
આ બે વીઘા હે. હમ
એટલે અઢી વીઘા પ્રમાણે તમારે પચીસ હજારની ડિપોઝિટ આલવી પડશે, કારણ કે તમારું એડ્રેસ, તમારું નામ, આ બધું અમારે છે ને વિદેશમાં મોકલવું પડે. અને એ પછી તમારી તમાકુ કમ્પ્લીટ પાકીને તૈયાર થઈ જાય ને એટલે આ ડિપોઝિટ તમને વ્યાજ સહિત પાછી મળશે.
મારે નહીં નોંધાવી.
કાકા હુકમ ચાન્સ ખોવો તમે.
ના ના, પણ મારે નહીં નોંધાવી.
કાકા આટલા એરિયામાં લગભગ કોણ આપણે કેટલા વીઘા તમાકુ નોંધી છે? લગભગ હજાર થી બે હજાર વીઘા તમાકુ નોંધી હશે, બરોબર?
બે છે.
સારું કહેવાય.
અને બધા લોકોએ ડિપોઝિટ આલી, અને ડિપોઝિટ આપણે
હાલો, હા હા હા, પહોંચી જાઓ પહોંચી જાઓ, મારા હોમાં ઉભા છો.
આલી હશે.
અને આપણે શું છે ખબર છે,
ઓ ઓય,
હા હા, હું હાલ વાત કરું, ઉભા રહો. એ હારું હારું, તમારી વાત કર્યો ભાઈ, આવ્યો છું તો હવે બધાની વાત કરીને જ જાય. હારું હારું હારું, મેલો. હાય લે ભલા આદમી, તમે શું લગીર વાતમાં ખોટું લગાડીને હેડી નીકળ્યા હતા?
ભાઈ યાર એમાં કેવું કાકા જુઓ કે એ ભાઈને આ કાકા એક વિશ્વાસનો ધંધો બરોબર, જેને વિશ્વાસ ના હોય એ આપણે તો અમારો તો કોઈ ફાયદો નહીં.
વાત સાચી,
અમને તો ખાલી એક પાંચ રૂપિયા કમિશન છે અમારે બે જણનું.
એ તો એ જ હોય.
હા બરોબર. અમે તો એક આપણે તમાકુ વાળા કે એને ફાયદો થાય તો થોડા કે આગળ આવે એમ એ ગણતરીથી અમે આવે છો.
હા તો એ બધું જવા દો.
હા
વફળો જો, આ પૈસા ઘેર લેવા જતા હતા તમે નીકળી ગયા હતા યાર. એટલે આ પૈસા પકડો, વીસ હજાર રૂપિયા છે હાલ. અને બીજા હું તમે મારા ઘેર હેડો એટલે હું હાલું ને મારા તમાકુ નું હજી દો ને પેલા અમારા જોડે પેલા મહેશજી રહ્યા ને એને નોંધાવાની વીસ વીઘા જેવી
બરોબર.
હોય
એટલે આ તમારે બે વીઘાના વીસ હજાર રૂપિયા.
ઓય. અને બીજા જોતા હતા કો, પણ મારા તમાકુ એ મેકલો વિદેશ.
બરોબર. હા બરોબર. તમારો નંબર મને મારા મોબાઈલમાં તમે એડ કરજો.
તમે ઘેર હેડો ભલા આદમી, ઘેર હતો પેલા મહેશજીની બતાવી દઉં હું તમને. હેડજો હેડો હેડજો મહેમાન.
ઓય ઓ ગંડાળ, ઓય ઓ મહેમાન, ઉભા રહો એટલે ચો હેડ્યા જો ભલા જ તમે.
અરે કાકા મારી વાત સાંભળો, પહેલા તો કોઈ અમે મહેમાન નહીં, વેપારી છે.
ઓ હોય જો હાડો કે મારા પેલા ચા ઠરી જાય છે ભલા આદમી.
હા વેપારી ભાઈ, હવે પણ તમે સાલું વાતમાં કૂદી પડ્યા છો.
એટલે પણ તમે મારા મોડું થાય છે ઘેર વાત જોઈ રહ્યા બધા.
અરે હું શું પકડ પકડ લે.
લે હટજો હટો.
એ ઓ ગંડાળ, ઉભા રહો ગયા તમે. ઓય વાત મારી સાલું, તમે જો વચ્ચે કૂદી પડ્યા છો મોય.
અલ્યા ભલા આદમી, મારે એવું નહીં, પણ મારા પેલા વી વીઘા વી વીઘા તમાકુ છે.
અરે વી વીઘા હોય તમે. એ જાડા ઘેર
વાપર્યો વાપર્યો થોડો ગરીબ પરિસ્થિતિનો છે અને બાપડા નાવામાં જાય તો એકી માર્ગો એનો રૂપિયા વાળો થઈ જાય.
તાર મમ્મી કે પેટીએમ થી પચીસ હજાર રૂપિયા કાઢ્યા જા. દોડ દોડ.
અલ્યા મારું ઘંટાળ પટવા દો કે હમણાં વાયન પછી તો તમાકુ બધી નોંધાઈ જાય, મારા બાપડા પેલા પડી રહે.
અરે મહેમાન જો તમારે હાલ ચોય જવાનું નહીં, તમને કહું છું હું.
મારી વાત સાંભળો, તમે શાંતિ રાખો. હજુ લગભગ આપણે કેટલા ખૂટે? પાંચસો વીઘા.
પાંચસો વીઘા ફૂટે હજુ.
પાંચસો વીઘા એટલે ચિંતા ના કરો.
એ તમે તાર હું જ કહો હજાર વીઘા ખૂટતી હોય અમારે પેલી એટલી વીસ વીઘા લેવો તમે તાર એવું પચીસ રૂપિયા હોય આલુ ભાઈ.
હવે વાયથી કમ્પ્લીટ થઈને જ મહેમાન નીકળ આવશે. શું કીધું તમને?
સારું બોલો, તમારું કરવાનું?
આપણે પેલો છોકરો મેલે ના હાલ મેલો પૈસા લેવા આવે એટલે તમે પૈસા આલજો ભાઈ.
હા
સાંભળો મારી વાત, તમારો નંબર આમાં નાખી દો એટલે મારે હું તમારી બધું આઈડી ખોલીને અંદર બધું સર્ટી બનાવવું પડશે વિદેશમાં મોકલાવા માટે.
હા લખો
બરોબર? ખાલી નંબર એકલો નાખી દો.
મારે મહેમાન કોઈ ફોટો પાડવાનો
લ્યો.
હા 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 એ તો આ બધું કરીએ આપણે.
ફોટો પાડવાનો બાકી.
તમે છે ને આપણે બે મુગરા લઈ અને ભાઈ ઉભા રહો ભાઈ, એટલે જ ભાઈ આપણે તું સાઈડમાં ઉભો રહેજે હો.
હા
તું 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 સાઈડમાં ઉભો રહે.
ઓમ ને
હા
લો કાકા, હીરું હાથમાં રાખો.
પછી પકડજો મહેમાન.
એ આ સાઈડમાં મેં
લ્યો રાખો, સેમ્પલ લઈ જાવ હોય તો.
આ ફોટા ના પાડ્યા?
હા,
પટી ગયું.
ના ના, ડિપોઝિટ લેવાની હજુ.
મારે મોડું થાય છે.
કેટલા રહ્યો આર્યો?
એક કામ કરો કે એને ડિપોઝિટમાં વાર થાય હેડો ને મારી જઈને ફટાફટ.
અરે ના વાર થાય, આવતો
પચીસ હજારથી કમ્પ્લીટ.
થઈ ગયા. અને ચાણ આવશો તમે હવે?
હવે તમા જે મેં તમે નંબર નાખ્યો ને એ નંબર ઉપર હું તમને મિસ કોલ કર્યો, બરોબર?
હા હા
અને એ નંબર ઉપર તમે મને ફોન કરજો. તમારે તમાકુ કમ્પ્લીટ તૈયાર થઈ જાય ને કમ્પ્લીટ ઢગો થઈ જાય એટલે ફોન કરી દેજો, બરોબર?
હા હા, સારું.
સીધું વિમાન જ ઉતરશે ભરવા.
ઓહો, વિમાન મને ઓટો મરાવજો ને વિમાનમાં.
હા, વિમાન જ. ના કાકા, એમાં નહીં થાય, એમાં બધી તમાકુ હોય એટલે ના ટાઈમ મળે, અને હું બધી જગ્યાએ ફરવાનું હોય ને એટલે.
અરે વાંધો નહીં, મારે બે કરોડ આવશે આમાં શું.
હા એ મહેમાન પટી ગયો છે, હેડો કમાય.
હા, લો કાકા, આવજો હો.
આમ ફોન કરો એટલે હવાળો કરજો, રોટલા સેટિંગ કરતા ફાવે.
એ હા હા, એ તો
આવજો.
એટલે હટજો.
એ હા.
અરે છોકરા, આ ફરિશ્તા ચોથી આ તો મારા ઓળખ્યા. હા, ઘડીકમાં ઉભે ઉભે કરોડપતિ કરીને જતા રહ્યા આપણે તો પચીસ હજાર રૂપિયામાં. આ હવે મજૂરીના દાડા મને વધારે નહીં દેખાતા હવે.
હવે આપણે મોટો બંગલો કરીને ખાલી કોઈ જ રહેવાનું.
એટલે તું આટલા પુડા વાળા કે દે.
તો હજુ કામ કરવાનું.
એ તો કોમ તો ચો જાતા.
બલ્લુભાઈ, આ તો શિખર શા શકને હેડ્યા તે ચો તમાકુ નોંધવાનો મેળ જ પડતો નહીં.
હોવે મારો છું નહીં.
ઓ કાકા,
બોલો.
આ બધા આવો.
લા તમાકુ તમારી છે?
ઓય
તો અમે તમાકુના વેપારી છે અને તમાકુ નોંધવા આવ્યા છે. બોલો, હાલવાની છે?
વેપારી છો એમ?
હોવે
ઓય હાલવાની છે.
હાલવાની છે એમ?
શું ભાવ કહો?
ભાવ તો જલપા બોલો.
ભાવ તો તમાકુ પ્રમાણે વાયના અગિયારસો રૂપિયા ભાવ આવે.
હા, એટલો આવે.
કેટલા?
અગિયારસો.
લ્યા તમે એક કામ કરો, જે રસ્તે થી આવશો ને એ રસ્તે પાછા જતા રહો.
કાકા એવું નહીં, દળમાં થોડી ઓછી છે ને એ માટે.
અરે દળની વાત નહીં, હોનું છે હોનું આ તો.
અમે ચો તાણ લોઢું કીધું અને
કાકા તમે ખેડૂત છો એટલે અમાર તમાર તમાકુને ખરાબ એ ના કહેવાય કે.
હવે આ તમાકુ મારી જવાની છો તમને ખબર છે કોઈ?
ચોકણ
વિદેશ જવાની છે.
વિદેશ?
અને તો એના ભાવ વાપર્યા તમે? હા,
ના, તમને કને કીધું વિદેશ જવાની?
અરે મેં હાલ હાલ આલી છે. ઓય ઉભે ઉભે ઓય ઓય, તમે મણના કેટલા હાલો? હજાર અગિયારસો. ઈ કઈ કિલોના પંદર વીસ હજાર રૂપિયા ભાવ છે.
તમે કાકા વાઈન ગોળ સપનો જોવાનો પડી મેલો.
કોણ?
સપના નહીં, સાચું કઈ બલૂર લેવા આવવાનું.
કાકા અમે રહ્યા ને વેપારી છે એટલે અમને બધી ખબર હોય તમાકુ હું ભાવે જાય છે અને હું ભાવે નહીં જતી. હાલ ઊંચા ઊંચા પંદરસો રૂપિયા થઈ. અને આ તમે જે કેટલા કિલોના કેટલા કીધા,
પંદર વીસ હજાર રૂપિયા.
કોઈ કાળે ના જાય અને કોઈ લે નહીં, કોણ લે?
કોઈ કારણની વાત તમે ચો કરો છો? હાલ બી મેં હોય નોંધાઈ છે અને પચીસ હજાર રૂપિયા ડિપોઝિટ આલી છે.
એને આલી એમ
ના, મેં એને આલી છે.
ઓ કાકા તમે અહીંયા પચીસ હજાર રૂપિયા ડિપોઝિટ આલી?
ઓય, એ તો એને કોક
કાકા એવું ના હોય, અમે તમારે
અમે નોંધ અમે નોંધવા ફરે છે ને તો નોંધી રહે એટલે હોમો એને ખેડૂતને ઉપાડ આલીએ અમે.
તાણે.
એ તો એને કોક કાગળિયા કરવાના હતા ને એટલે પચીસ હજાર રૂપિયા પહેલા હાલવા પડે છે કોક. અને હું ઉભો હતો ને તારે કાકો આયા હતા દોડતા દોડતા, એ વી વીઘા તમાકુ નોંધાઈ ગયા એમ ભાઈ.
અરે કાકા એ બધા મળેલા જ હોય, તમે હજી તમાકુના વેપારી ઓળખતા નહીં. હોભળો મારી વાત, એને તમને કોઈ પ્રૂફ તો આલ્યું છે કે નહીં?
ના, પ્રૂફ તો શું હોય કે તમાકુ થઈ જાય એટલે લેવા આવી જાય અમે બલૂન લઈને.
એટલે કોઈ નંબર બીજો આલ્યો તમને?
ના, નંબર નહીં આલ્યો, પણ મેં મારા નંબર એને આલ્યો છે.
આલ્યો પણ તમે હવે એને ઓળખશો કે મેં વાયન આલી એવી રીત.
હારું એક કામ કરો, તમે તારા આવી દેજો, લેવા તો આવશે કે નહીં રે?
એટલે હોય આપણે તો એ તો કોઈ યાદ જ નહીં કર્યું. હરખમો ને હરખમો કે એના ચોયના સી ચોથી આવ્યા છે, અમે તો અહીંયા કોઈ પૂછ્યું જ નહીં રહ્યું.
તમે તાર તમારે લેવા આવે ને તો અમને જોઈન કરજો તો અમે એ ભાવે આલી દઈએ.
અરે કાકા હા
અમારું અમારે હજાર રૂપિયા ખરીદેલી ખાસી પડી
ચાણ ચાણ આવશે એર્યા. તારે આ તો લોસા માર્યા.
કાકા તમે આ લાલચમાં પડ્યા અને આ લાલચનું પરિણામ હવે ભોગવો. અને આ તમાકુ આલવી હોય ને તો હજી કે બોલો અગિયારસો રૂપિયા રાખી દઈએ, ને કે અમે હેડીએ પછી.
અગિયારસો ની જો હાલ મારે પચીસ હજાર નું પચીસ હજાર રૂપિયાનું તો હાલ ઉભે ઉભે નુકસાન આવી ગયું. બારસો રૂપિયા છેલ્લે હાલતા હોત કો.
ચાન ચાણ આવ્યું નુકસાન તમારે, જ્યાં લાલચમાં આવે તાણે આવ્યું કે
હારી લાલચ ની હવે ભરપાઈ તો મારે કરવી પડશે કોક કરીને.
એટલે એ અમારા પાસેથી વસૂલ કરવાની એમ.
તમાકુ પણ ચેવી છે જુઓ તમે.
તમાકુ તમારી હારી છે અને ખેડૂત છે એટલે તમે થોડા હોશિયાર રહો. અને શું કરું જલુભા, એક કામ કરો, છેલ્લે તમને સો રૂપિયા ઉપર વધારે લે, બારસો રૂપિયા આલી લે તમે.
હા તો બારસો રાખો.
બરાબર લોજી કાઢો જલુભા.
તમે ઉતાવળા થઈ ગયા હતા.
મારા હાથમાં જો એના ભૂલથી આવી જાય તો હું એને વાઢી નાખ્યો, નહીં મેલું એને હું.
અને એમ હું કહું કેટલી વાર થઈ એને
હાલે જ હમણાં જ જ્યાં અડધો કલાક હોય, અડધો કલાક જેવું થયું છે.
હવે હાથમાં આબા કાંઠા મારા છે, હવે ના મળે રે. લા તો આપણે લાયો મોબાઈલમાં નથી કાઢ્યો, ઉપાડ બીજો જોતો હોય તો કહેજો હો પાછા.
શું નામ છે બોલો તમારું?
હરીબા,
હરીભા. મોબાઈલ નંબર બોલો. બરોબર.
હેડો
અને હજુ વધારે આગા ના પહોંચાવો તો ચેડે જો.
એટલે આ તારી આમ બધું મગજમાં ચોથી મારે ને આગળ પકડ, વાસી તું પકડ.
મારું કમિશન લાવ.
હા હાલો, પણ શાંતિ રાખી કાકા. ખરેખર તમે તો જોરદાર એક્ટિંગ કરી હો, કેવું પડે.
અને આપણે
એ કશું એક્ટિંગ નહીં કરી, હવે પેલા મોગરા પકડીને ઉભો થઈ રહ્યો તું.
હા,
હવે એ એક્ટિંગ જ હતી કે
એ એક્ટિંગ ના કહેવાય, એક્ટિંગમાં તો બોલવું પડે.
પકડ.
ચમ બે હજાર જ?
કોમ બે હજાર જેવું હતું તે બે હજાર જ માલિક વાત કરે.
કાકા એક શબ્દ બોલ્યો નહીં.
તાણી
પેલા મોગરા હતા ને ખાલી પકડીને પેલો ફોટો પડાયો બસ જ.
ભાઈ, એટલે જે મળે દાડાના બે હજાર ઓછાય.
હારું હેડો ભાઈ.
તાણી.
બીજા કોમમાં મળશે.
હા, મારું sb hindustani. હા.